ઝાલોદ નગરપાલિકા ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંગે નગરમાં ચાલતા અનેક તર્ક વિતર્ક. અત્યારે ઓગણીસ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે હાલ ચોમાસું જલ્દી આવવાના એધાણ બતાવી રહ્યા છે, ત્યારે અંદાજિત દસ તારીખથી ચોમાસું બેસી જાય તેવી આગાહી સાંભળવા મળે છે. તેમજ આ વખતે જે ગત વર્ષ કરતાં વધુ વરસાદ પડે તેવી આગાહીકારકો દ્વારા આગાહી કરવામાં આવી હતી. આમ તો કમોસમી વરસાદ નગરમાં વરસતો રહે છે, જેથી ચોમાસા આવી ગયો તેવું લાગી રહ્યું છે, પરંતુ આ આ વખતે જે કમોસમી વરસાદમાં કોળીવાડા અને પ્રભુતા પાર્ટી પ્લોટ પાસે આવેલા રહેણાંક સોસાયટીમાં પાણી ભરાઈ ગયેલ હતું અને નગરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પંચશીલી સોસાયટી આગળ જલાઈ માતા મંદિર રોડ, પ્રભુતા પાર્ટી પ્લોટની સામે માંડલી ફળિયા, કોળીવાડ વણકતલાઈ માર્ગ, પોલીસ સ્ટેશનની આગળના બાંસવાડા જતા માર્ગ પર ચોમાસાની ઋતુમાં ભારે વરસાદને પગલે જે પાણી ભરાતું હોય અને રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવતો છે, ત્યારે નગરપાલિકા ભૂગર્ભ ગટરની સફાઈ કરી રહેલ છે, જેથી આ વિસ્તારમાં પાણી ન ભરાય. પરંતુ આ સફાઈથી જ શું આ બધા વિસ્તારોનું પાણી નહીં ભરાય તે પણ એક મોટો સવાલ ઊભો થવા પામે છે. ત્યારે પાલિકા દ્વારા સત્વરે પ્રી મોન્સૂન કામગીરી અંગે કોઈ ઠોસ નિર્ણય લેવામાં આવે અને સારી કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.